મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, ખેડૂતો માટે ખાસ અગત્યનું સાધન એટલે કે સનેડો ટ્રેક્ટર. મિત્રો, વિશેષ 25,000 રૂપિયાની સબસિડી છે આપવામાં આવે છે આ સાધન માટે. યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના એટલે કે સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. મિત્રો, વાત કરીએ ride on self propelled multipurpose tool bar એટલે કે જે સનેડો ખરીદવા માટે વિશેષ સરકાર તરફથી રૂપિયા 25,000ની સબસિડી છે આપવામાં આવતી હોય છે. મિત્રો, જે ખેડૂતોએ ખાસ કરીને સનેડો ટ્રેક્ટર આવે છે ખરીદી કરવી તો એના માટે વિશેષ સરકાર છે 25,000ની સબસિડી આપે છે. અને ઓનલાઈન જ ફોર્મ આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર છે મિત્રો શરૂ થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ આગળ જે લાભાર્થી છે તેમની પસંદગી અનુસાર છે ભારત સરકાર દ્વારા માન્ય કરેલી જે ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા છે ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal ઉપર જે પ્રદર્શિત એટલે કે રજીસ્ટર થયેલ કંપનીની માન્ય મોડેલ સાધનની છે તેઓના જો મેન્યુફેક્ચરર હોય, બરાબર, જે વેન્ડર હોય, ઓથોરાઇઝ ડીલર હોય એના પાસેથી ખરીદી કરવાની રહેશે. મિત્રો, ફોર્મ છે તમારે ઓનલાઈન જ ભરવાનું છે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર. મિત્રો, અત્યારે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયા છે. આઈ ખેડૂત 2.0 અપડેટ થઈને આવી છે, એના માટે તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે કેવી રીતે છે એ તેનો વિડીયો બનાવેલો છે, તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ વિડીયોની મળી જશે. મિત્રો, ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ 24/4/2025થી 15/5/2025 સુધી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો. અને આ વખતે ડ્રો સિસ્ટમ છે મિત્રો, વહેલા તે પહેલાંના ધોરણે નથી, એટલે ડ્રો જે લોકોનો છે મિત્રો ડ્રોની અંદર નામ આવશે એ લોકોનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો થતો હોય છે, એની અંદર એ લોકોને યોજનાનો લાભ મળશે. મિત્રો, વધારે માહિતી માટે ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો, યોજનાની માહિતી મળતી રહેશે.